સૂત્રધાર યુનુસની ધરપકડ કરી છે આટોળી માસુમ બાળકોનું અપહરણ કરી તેમને અન્ય રાજ્યોમાં વેચવાનું વ્યવસ્થિત નેટવર્ક ચલાવતી હતી અગાઉ આ કેસમાં એટીએસ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી પરંતુ મુખ્ય આરોપી યુનુસ ફરાર હતો પોલીસને બાતમી મળી હતી કે એક માસુમ બાળકને હૈદરાબાદ ખાતે વેચવાની પેરવી કરવામાં આવી રહી છે જે પહેલા જ પોલીસે સતર્કતા દાખવી આ રેકેટનો પર્દાફાશ કર્યો હતો અને બાળકને સુરક્ષિત બચાવી દીધી હતી તપાસમાં બહાર આવ્યું છે કે આ તસ્કરી રેકેટના તાર ગુજરાત ઉપરાંત તેલંગાણા અને ઉત્તર પ્રદેશ સુધી ફેલાયેલા છે આરોપીઓ ગરીબ પરિવારોના બાળકોને નિશાન બનાવી મોટા પાયે નાણાં મેળવવા માટે તેમનો સોદો કરતા હતા

બીજા વંદનાબેન જીગરભાઈ પંચાલ સુમિત બચ્ચનભાઈ યાદવ આની આના કબજામાંથી એ બાળકને ઝડપી આ આરોપીઓ હાલ તપાસ ઉપર હતા જેની તપાસ દરમિયાન આ બાળક કોના પાસેથી લાવેલ એ તપાસમાં નવા ખુલાસા થયેલા જેમાં બનાસકાંઠાનો યુનુસ ખાન નૂરખાન સિંધીની સંડોવણી ધ્યાને આવેલ જે યુનુસને બનાસકાંઠા એસઓજી પોલીસની મદદથી

કાલુપુર પોલીસ સ્ટેશનના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચ એરેસ્ટ કરેલો હતો એટલે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને ત્યારબાદ આ બીજા ગુનામાં તેની સંડોવણી ધ્યાને આવે છે હવે આ બાળક જે છે હાલ યુનુસ સુધી તપાસમાં જે લિંક મળી છે યુનુસ ગોવિંદભાઈનું નામ જણાવે છે હવે યુનુસની તપાસમાં ગોવિંદભાઈ કોણ છે ક્યાંના છે એનો શું રોલ છે એ જ્યારે ગોવિંદભાઈ ધરપકડ થાય

કે કીધું આ જે છે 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 ગોવિંદભાઈ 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 પાસેથી લાવેલો આપણે એની આગળની તપાસ ત્યારે ક્યાંથી લાવેલા આ કામે જે અગાઉ આપણે જે વંદનાબેન જીગરભાઈ પંચાલ એના નામનો ચેક છે બે લાખ રૂપિયાનો સહી કરેલો જેમાં કોઈ તારીખ કે નામ નથી નથી ના હજી બીજો જણાવી તપાસ હાલ ચાલુ છે એને કેવી રીતે પૈસા લીધા કેટલામાં લીધું ઓનલાઈન લીધા છે કે કેશમાં લીધું છે એની તપાસમાં ખ્યાલ આવશે કે શું કેવી રીતે બાળક ના જ્યારે એનું નામ આ તપાસમાં ખુલ્યું છે ત્યારે બનાસકાંઠા હોવાનું ધ્યાને આવેલ ત્યારે બનાસકાંઠા પોલીસની એસઓજી ટીમનો સારો સહકાર્યો છે આમાં અને એ ટીમની મદદથી આપણે ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી લીધો હા એનો મોબાઈલ છે ગુનાના કમે મોબાઈલમાંથી એની હાલ હજી તપાસ ચાલુ છે કે મોબાઈલ મોબાઈલમાં એની શું ચેટ છે કે કેવી રીતે એના કોલ હિસ્ટ્રી શું છે એ ટેકનિકલ સર્વેલન્સથી અને હ્યુમન સોર્સિસથી એની તપાસ હાલ ચાલુ હજી યુનુસ્ના આજે રિમાન્ડ સાથે અમે કોર્ટમાં પ્રોડક્શન કરીએ છીએ અને રિમાન્ડના દરમિયાન જે જગ્યા નવા ખુલાસા થશે એ આપણને જણાવવામાં આવશે હાલ એવું છે કે આ બાળક એના પાસે આવેલું ક્યાંથી છે જ્યારે ગોવિંદભાઈ મળશે ત્યારે એ કોઈ એના કોઈ દંપતી પાસેથી લીધું છે એના વાલી વારસ પાસેથી લીધું છે કે કોઈ જગ્યાથી એને અપહરણ કર્યું છે એ ત્યારે જ ખબર પડશે જ્યારે થી આગળની તપાસ શું છે

એના બીજા મિત્રો છે આમાં કોઈ મદદગારી કરી છે કે કેમ એ બધી દિશામાં હાલ તપાસ ચાલુ છે હાલ યુનુસ જે ગોવિંદભાઈનું નું કે છે સૌ પ્રથમ તો પ્રાયોરિટી એવી છે કે આ બાળકના માતા પિતા મળે કેમ કે બાળક ખૂબ નાનું છે હાલ ઓબ્ઝર્વેશનમાં છે અને આજે એને જે રજા આપે ત્યારે અમે ચાઇલ્ડ વેલફેર કમિટી સીડબ્લ્યુસી સમક્ષ બાળકને રજૂ કરશું પછી જે આગળ હુકમ જે થશે એ મુજબ કાર્યવાહી કરશું

एनी कोड मुदत दरम्यान बंधन चिराग सोनी दिव्यांग न्यूज अहमदाबाद